પોરબંદરના અસ્માવતી ઘાટ જતા રસ્તે જૂની જીએમબી કચેરી સામેના ભાગે રાખવામાં આવેલ નાની હોડીમાં આગ લાગી હતી. આથી ફાયર ટીમે દોડી જઈ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લીધો હતો. આગના કારણે હોડીમાં ખાસ્સું નુકસાન થયાનું જાણવા મળે છે. પોરબંદરના અસ્માવતી ઘાટ જતા રસ્તે આજે વહેલી સવારે નાની હોડીમાં આગ ભભૂકી ઉઠી હતી, જે નજીકમાં રહેલ બે અન્ય હોડીના ટુકડા સાથે પહોંચી હતી. જે અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર ટીમે દોડી જઈ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે નાની હોડી તેમજ બાજુમાં રહેલ હોડીના ટુકડામાં ખાસ્સું નુકસાન થયું હતું. આગનું કારણ નજીકમાં જ કોઈએ કચરો સળગાવ્યો હતો, જે કચરાના તણખલા ઉડતા આગ લાગી હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે. જો કે નજીકમાં જ આવેલા જૂના બંદર વિસ્તારમાં મોટી સંખ્યામાં નાની મોટી બોટો આવેલી છે. આ બોટોમાં ડીઝલ, પેટ્રોલ જેવા જ્વલનશીલ પદાર્થો હોવાથી આગની ઘટનાનું જોખમ રહેલું છે. પાર્કિંગની સમસ્યાને કારણે બોટો એકબીજાની અત્યંત નજીક પાર્ક કરવામાં આવે છે. આવી સ્થિતિમાં કોઈ એક બોટમાં આગ લાગે તો તે અન્ય બોટો સુધી ફેલાવાનું જોખમ રહે છે. ત્યારે આ વિસ્તારમાં ફાયર સ્ટેશન બનાવવામાં આવે તો આગ પર તુરંત કાબુ મેળવી શકાય છે. Nipul Popat, Porbandar Times.